નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા 2-4 દિવસથી એકમાત્ર એ મુદ્દો એ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે અને મુદ્દો છે અમિત ખૂંટનો કેસ. ત્રીજી તારીખના રોજ અમિત ખૂંટના મામલાની અંદર એક ફરિયાદ દાખલ થાય છે અને ત્યારબાદથી સમગ્ર ગુજરાતની અંદર આ કેસ એટલા માટે ચર્ચામાં આવે છે કેમ કે અમિત ખૂંટના ફોટોઝ એ જયરાજસિંહ જાડેજા અને ગણેશ Gondal સાથે ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને આ વાયરલ ફોટોની જ વચ્ચે 5 તારીખના રોજ અમિત ખૂંટે તેનું જીવન ટૂંકાવે છે અને એ Ribda ની આસપાસના વિસ્તારની અંદર આવેલા વાડી વિસ્તારની અંદર તેનું જીવન ટૂંકાવ્યા બાદ આખી આ ઘટના એ ખૂબ વધુ ચર્ચામાં આવી કે કેમ એક ફરિયાદની તપાસ ચાલી રહી હતી અને ચાલુ તપાસ દરમિયાન જ જે ફરિયાદની અંદર આક્ષેપ જેની ઉપર લાગ્યા હતા, જેમને આરોપી તરીકે રાખવામાં આવ્યા હતા એ amit khunt, કેમ એમણે પોતાનું જીવન ટૂંકાવ્યું? આ મામલે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા હતા. જો કે આ જ સવાલોની વચ્ચે અમિત ખૂંટના ખીચાની અંદરથી એ લગભગ 4 થી 5 જેટલી નોટ મળી આવી અને નોટના અંદર એ જે લખાણ લખવામાં આવ્યું હતું એ લખાણની અંદર અનેક એવા આક્ષેપો હતા કે આખી આ ઘટનાની અંદર અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના આખા આ ત્રાસના કારણે આ પ્રકારની ઘટના બની છે. તેના કહેવા પ્રમાણે આખી આ હની ટ્રેપની ઘટના થઈ છે અને ત્યારબાદ અમિત ખૂંટે તેનું જીવન ટૂંકાવ્યું. જોકે આ ઘટના બની એ ત્યારબાદથી જ પાટીદાર સમાજના કેટલાક આગેવાનોની અંદર આક્રોશ હતો. તેમને એવી પણ વાત કરી કે જે પ્રમાણે અમિત ખૂંટની અંતિમ નોટની અંદર જે પ્રમાણે લખાણ લખવામાં આવ્યું હતું એ જ પ્રમાણે ફરિયાદ દાખલ કરવામાં આવે ત્યાં સુધી અમિત ખૂંટનો એ મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે. જોકે આ તમામ વાતોની વચ્ચે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા સહિત કેટલાક આગેવાનો એકત્રિત થયા હતા અને તેમણે એક મહા રેલી કરી અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનની અંદર રાજકોટ કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું હતું. જો કે હવે આ બાદ સોશિયલ મીડિયાની માધ્યમથી એક પોસ્ટર અત્યારે વાયરલ થઈ રહ્યું છે અને આ વાયરલ પોસ્ટર છે અમિત ખૂંટના સમર્થનની અંદર અમિત ખૂંટને ન્યાય મળે એ માટે આ એક પોસ્ટર અત્યારે વાયરલ થયું છે, જેમાં મૌન રેલી કાઢવાની વાત કરવામાં આવી છે. આપ જુઓ, અમિત ખૂંટનો ફોટો મૂકવામાં આવ્યો છે અને ગઈકાલ મોડી સાંજથી જ એ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે કે #JusticeForAmit ખૂંટને લઈને. જો અહીંયા પણ આ પોસ્ટરની અંદર સૌથી પહેલા લખ્યું છે કે જસ્ટિસ ફોર amit khunt અને નીચે અહીંયા લખ્યું છે કે Ribda ગામની આઝાદી માટે લડનાર યુવાન સ્વર્ગસ્થ શ્રી અમિતભાઈ ખૂંટને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે મૌન રેલીનો એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે Gondal ની 18 વર્ણની જનતાને દિલગીરી સાથે હાજર રહેવા વિનંતી. હવે અહીંયા શરૂઆતમાં ઉપર લખ્યું છે પહેલા જ કે Ribda ગામની આઝાદી માટે લડનાર યુવાન 2022ની વિધાનસભાની ચૂંટણી દરમિયાન Ribda ગામ આઝાદ થયું, આવી વાતો એ Ribdaના લોકો કરી રહ્યા છે. જોકે દેશ એ 1947ની અંદર આઝાદ થયો છે. દેશનું એવું કોઈ ગામ નથી કે જે ત્યારબાદથી અત્યાર સુધી એ આઝાદ ન થયું હોય. પરંતુ આ Ribdaની અંદર આ પ્રકારની વાત હતી એટલા માટે અહીંયા શબ્દ વાપરવામાં આવ્યો હોઈ શકે એવી વાત છે. હવે તારીખની જો વાત કરવામાં આવે તો 10/5/2025 શનિવારના રોજ આ મૌન રેલી નીકળવાની છે. એનો સમય પણ નક્કી કરવામાં આવ્યો છે સાંજે 6:30 કલાકે અને સ્થળ આપવામાં આવ્યું છે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, ત્રણ ખૂણિયા બસ સ્ટેન્ડ રોડ, Gondal. Ribdaના amit khunt કે જેમણે Ribdaમાં જ તેમના વાડી વિસ્તારની અંદર તેમણે પોતાનું જીવન ટૂંકાવ્યું. જ્યારે તેમણે જીવન ટૂંકાવ્યું એની પહેલા જ્યારે તેમની સામે ફરિયાદ થઈ હતી તો ફોટા કોની સાથે વાયરલ થયા? તો કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ Gondalની સાથે ફોટા વાયરલ થયા હતા. એ દરમિયાન અનેક એવા આક્ષેપો પણ થયા કે આખી આ ઘટનાની અંદર શું રંધાઈ રહ્યું છે, પરંતુ પોલીસ તપાસ બાદ હવે આખી આ ઘટનાની અંદર સત્ય બહાર આવી રહ્યું છે. એટલા જ માટે હવે સત્ય બહાર આવતાની સાથે જ Gondalની અંદર પાટીદાર સમાજના લોકો વતી કદાચ આ રેલી કરવામાં આવી રહ્યો હોય એવું હાલ અનુમાન લગાવી શકાય, કેમ કે આમાં સ્થળ લખવામાં આવ્યું છે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, ત્રણ ખૂણિયા છે Gondalની અંદર ત્યાં. અને આ મૌન રેલીનો આખો એક રૂટ જે છે તે નક્કી કરવામાં આવ્યો છે કે Gondalની બજારોમાંથી કઈ કઈ જગ્યા ઉપરથી નીકળીને આ રેલી એ ક્યાં જવાની છે. જેમાં સૌથી પહેલા પ્રારંભની વાત કરવામાં આવે, શરૂઆત થવાની છે ત્રણ ખૂણિયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અને આ પૂર્ણ થવાની છે જેલચોક વીર શહીદ ભગતસિંહની પ્રતિમા. એટલે કે લગભગ એ એકથી દોઢથી 2 કિલોમીટરના અંતર દરમિયાન આ મૌન રેલી નીકળવાની છે. અને આ મૌન રેલીની અંદર મોટી સંખ્યામાં પાટીદાર સમાજની સાથે સાથે જે આની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ મૌન રેલીના પોસ્ટરની અંદર જે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યું છે, તેમાં કહેવામાં આવ્યું છે કે 18 વર્ણની જનતાને આવવા માટેનું આહવાન કરવામાં આવ્યું છે. આ amit khuntનો એ ફોટો મૂકવામાં આવ્યો છે. એટલે જે પ્રમાણે Gondalની અંદર અત્યારે હાલની પરિસ્થિતિ છે, પરિસ્થિતિ જોતા પરિવારે પણ એ માંગ કરી હતી રાજ્યના ડીજીપી વિકાસ સહાય, મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આ તમામને સોશિયલ મીડિયાના માધ્યમથી ઈમેલ દ્વારા એક મેલ પણ કરવામાં આવ્યો હતો કે Ribdaની અંદર એ પોલીસનો બંદોબસ્ત વધારવામાં આવે પાટીદાર સમાજની સુરક્ષા માટે, આ પણ વાત કરવામાં આવી હતી. અને આ તમામની વાત સાથે હવે સ્વર્ગસ્થ amit khunt જે છે તેમના વતી તેમના પરિવારના સાથે તેમની અંતિમ એટલે કે તેમને જ્યારે તેમની આત્માને શાંતિ મળે તે માટે Gondalની અંદર એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જો હવે એ જોવાનું રહેશે આ ઘટનાની અંદર કે રાજકોટ જિલ્લા પોલીસની ટીમે જે કામગીરી કરી, જે કામગીરી સંદર્ભે અત્યાર સુધી આ કેસની અંદર 4 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ધરપકડ બાદ પણ પરિવાર એ હજી આશા રાખીને બેઠું છે કે જે આખી આ ઘટનાની અંદર અમિત ખૂંટની નોટની અંદર, અંતિમ નોટની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો એ આરોપીઓ ક્યાં? અને ખાસ અમિત ખૂંટના પરિવાર સાથે જ્યારે ન્યૂઝરૂમે વાત કરી ત્યારે તેમણે એમ પણ કહ્યું કે મિસ્ટર એક્સ, કે જેની રાજકોટની અંદર છેલ્લા 24 કલાકથી ખૂબ ચર્ચા ચાલી રહી છે કે આ મિસ્ટર એક્સ કોણ છે કે જેને આખું આ ષડયંત્ર રચ્યું, અથવા તો એ મિસ્ટર એક્સની પાછળ એવી કઈ વ્યક્તિ છે કે જેને ષડયંત્ર રચ્યું અને મિસ્ટર એક્સ કોણ છે, આ તમામને લઈને સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે, સવાલો ઉદ્ભવી રહ્યા છે. પરંતુ એ ખ્યાલ ત્યારે જ આવશે, એ આખી વાતનો ખુલાસો ત્યારે જ થશે કે જ્યારે એ મિસ્ટર એક્સની અટકાયત થશે, મિસ્ટર એક્સની ઓળખ થશે અને ત્યારબાદ એની જ્યારે ધરપકડ થશે ત્યારે આખા આ મામલાની અંદર ખુલાસાઓ થઈ શકે કે અમિત ખૂંટે પોતાનું જીવન ટૂંકાવ્યું એ કયા કારણોસર ટૂંકાવ્યું. પરંતુ જે અમિત ખૂંટે તેની અંતિમ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ આખી હની ટ્રેપની ગેંગ છે અને આ ગેંગ દ્વારા મને ફસાવવા માટેનું આખું એક કાવતરું રચ્યું છે, હું એ બદનામી સહન ના કરી શકું એના માટે મેં આ પગલું ભર્યું છે, આ પ્રકારની જે વાત કરી હતી એ કદાચ હવે ધીરે ધીરે આગળ જતા એવું લાગી રહ્યું છે કે આ સત્ય છે. કેમ કે સગીરાએ સૌથી પહેલા રાજકોટના પોલીસ મથકે જે નિવેદન નોંધાવ્યું હતું તેનું, જેની અંદર એવી પણ વાત હતી કે અધિકારીઓ દ્વારા તેમને રાજકોટ કમિશનર કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા, ત્યાં તેમની પૂછપરછ થઈ, ત્યારબાદ આખું એ નિવેદન નોંધાયું અને એ નિવેદન નોંધાયા બાદ આખી આ ફરિયાદ નોંધાઈ છે. જો કે ફરિયાદ નોંધાતાની સાથે જ હવે એ લગભગ 5 દિવસ બાદ એ ફરિયાદીએ પોતાનું નિવેદન ફેરવી તોડ્યું અને એને એમ કહ્યું કે અમને રૂપિયાની અને નોકરીની લાલચ આપી હતી, અમારા સારા ભવિષ્યની લાલચ આપી હતી, એટલા માટે અમે આ કાવતરું કર્યું. ત્યારે હવે Gondal અને Ribda ની આ કનેક્ટેડ રાજકોટ સાથે આ ત્રણ જે શહેરોની સાથે કનેક્ટેડ એક જે કેસ છે અમિત ખૂંટનો, એ કેસની અંદર હવે દરેક કલાકે એવું લાગી રહ્યું છે કે નવા એ રહસ્યો ખુલી રહ્યા છે, કેટલાક એ પ્રશ્નોના સવાલો કે હજી સુધી એ ઊભા ને ઊભા જ છે, એ પ્રશ્નોના સવાલો નથી મળતા, એને અલગ અલગ વાતોને લઈને રહસ્યો સામે આવી રહ્યા છે કે આ ઘટનાની અંદર આ તરફ શું હશે, પોલીસની તપાસની કામગીરી કઈ દિશાની અંદર હશે. અને એ તમામની વચ્ચે હવે 10 તારીખે Gondal ની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ત્રણ ખૂણિયા ખાતે જે આવેલું છે ત્યાંથી લઈને વીર ભગતસિંહની પ્રતિમા સુધી એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને કદાચ આ મૌન રેલીની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે એવી આશંકાઓ હાલ તો લાગી રહી છે અને એ આશંકાઓ આધારિત લગભગ એ 5થી 7 હજાર લોકો પણ ઉપસ્થિત રહે તો કદાચ એ નવાઈ નથી. કેમ કે amit khunt એ Ribda ની અંદર રહેતા હતા, Ribda ના લોકો માટે તેઓ લડતા હતા. આ વાત અમે નથી કહી રહ્યા, પરંતુ આ વાત Ribda ના લોકો જ કહી રહ્યા હતા અને કદાચ એટલા માટે જ આ મૌન રેલીનું આયોજન એ કરવામાં આવ્યું હોય. તમારું શું માનવું છે Ribda ના amit khunt case મામલે? હવે દિવસે ને દિવસે નવા એ વળાંકો આવી રહ્યા છે, નવા ટર્નિંગ પોઈન્ટ આવી રહ્યા છે અને તેની વચ્ચે એક બાજુ ગઈકાલે જ રાજકોટ કલેક્ટર કચેરી ખાતે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનની અંદર એક રેલી હતી અને ત્યારબાદ હવે અમિત ખૂંટને ન્યાય મળે, પરિવારને ન્યાય મળે એ માટે તેમના સમર્થનની અંદર એક મૌન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.